તે તેને પકડી પોતાના ઘરે આવ્યા હતા પછી તેણે તાત્કાલિક ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી જાણ મળતા જ ફોરેસ્ટ અધિકારીઓ અને કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા તેમણે મગરને કબજામાં લઈ તેને મેડિકલ તપાસ કરી અને સહી સલામત જગ્યાએ છોડવાની કામગીરી હાથ ધરી હતી વન વિભાગ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી કે આવી પરિસ્થિતિમાં મગર અથવા જંગલી પ્રાણીઓને જાતે પકડવાનો પ્રયત્ન ન કરવો જોઈએ તેના બદલે તરત જ ફોરેસ્ટ વિભાગને જાણ કરવી જોઈએ જેથી કોઈ જાનહાની ન થાય અને પ્રાણીની પણ સુરક્ષા રહે